તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બોરખડી ગામની મહિલા સરપંચ સુનીતા ચૌધરી સહિત ચાર જેટલા વ્યક્તિઓએ તાલિબાની કૃત્ય આચર્યું હતું. મહિલા સરપંચ દ્વારા એક સ્ત્રી હોવા છતાં પણ એક યુવતીના માથાના વાળ કાતર વડે કાપી નાખવામાં આવ્યા હતા અને યુવતીને માર મારીને જાહેરમાં તેને અર્ધ નિર્વસ્ત્ર કરી દેવામાં આવી હતી. જે બાદ અનેક રજૂઆતો કરવામાં આવી હતી અને આદિવાસી સમાજના યુવાનો દ્વારા ન્યાયની માંગણી કરવામાં આવી હતી, તેમજ મહિલા સરપંચને પદ પરથી દૂર કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી હતી. આ ઘટનાને લઈને કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જે બાદ પોલીસ રિપોર્ટના આધારે વ્યારા તાલુકાના વિકાસ અધિકારીએ તપાસ હાથ ધરી હતી અને જિલ્લા વિકાસ અધિકારીને રિપોર્ટ સોંપ્યો હતો, જેને લઈને મહિલા સરપંચનું નિવેદન લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જે બાદ જિલ્લા વિકાસ અધિકારીએ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ ઓગણસાઠ એક મુજબ સરપંચ સુનીતા ચૌધરીને સરપંચના હોદ્દા ઉપરથી સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે વહીવટી તંત્ર દ્વારા એક ઉત્તમ દાખલો બેસાડવામાં આવ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે.